તો જય માતાજી, જય લેરાનાથ, લેરાન દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું.
હા, જય માતાજી, જય લહેરાનાથ. તો કેમ છો બધા મજામાં? તો કે મજામાં જશો. અને આજે આપણે 10થી 15 દિવસ થઈ ગયા છે વ્લોગ નથી બનાવ્યો. એટલે એનું મેન કારણ તો એ હતું કે ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે અમારા ફેમિલીમાં મરણ થઈ ગયું હતું, એટલે અમે વ્લોગ નહોતા બનાવતા. એટલે કે અચાનક આ બધી બનાવ બની ગયો નહીં.
હા, જો કે હું તો મારા મમ્મીના ઘરે ગઈ હતી, પણ અચાનક આવો બનાવ બની ગયો એટલે આપણે આવતા રહ્યા હતા અને હમણાંથી વ્લોગ કંઈ ઉતારતા નહોતા.
ના, ઘણા દિવસ થઈ ગયા વ્લોગ નથી બનાવ્યા, એટલે આજે સ્ટાર્ટ કર્યું છે વ્લોગ બનાવવાનું. અને એટલે કે મરણ થઈ ગયું હતું એટલે એ મારા કાકી હતા.
જો કે રોજ તો મહેમાન આવતા હોય એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ ન હોય, અને આજે બુધવાર છે એટલે મહેમાનને ઓછું આવે.
આજે કાંઈ મહેમાન ન આવે.
હા, એટલે આપણે જો આજે એમ થયું 5 મિનિટનો વ્લોગ ઉતારીને આપણે જાણ કરી દેવી કે વ્લોગ કેમ આપણે નહોતા આવતા.
હા, એટલે બધા સબસ્ક્રાઈબરને ઘણી બધાની કોમેન્ટ આવતી હતી કેમ વીડિયો નથી આવતા, કેમ વીડિયો નથી આવતા. તો એનું મેન કારણ એ હતું કે મારા કાકીનું મરણ થઈ ગયું હતું એટલે આપણે વ્લોગ નહોતા બનાવતા. કે જો કે મારા કાકીને આમ બીમારી હતી ઘણા સમયથી, કિડનીની બીમારી હતી અને અમદાવાદ હોસ્પિટલમાં દાખલ હતા, સિવિલ હોસ્પિટલમાં. તો કે ત્યાંથી વહી આવ્યા પછી 24 કલાક જેવું થયું, પછી રાતના બધી ઘટના બની ગઈ.
જો કે અમરેલી દવાખાને લઈ ગયા હતા, પણ
કાંઈ એને સારું થયું નહીં એટલે ઘટના બની ગઈ. એટલે આપણે અચાનક વ્લોગ બંધ કરી દીધા હતા અને આને પણ રાતે જ તેડી આવ્યા હતા. એટલે બીજા દિવસે આપણે વ્લોગ બનાવેલો પડ્યો હતો, પણ એ જે કાંઈ અપલોડ કર્યો નથી. જો આપણે હાલના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, દિયાતમાં જેવું થઈ ગયું છે. જો અત્યારે હાલ થઈ ગઈ છે અને આપણે ખેતરમાં આવીને વ્લોગ બનાવી છે.
જો કે નીણ લેવા આવ્યા હતા. આજ કાંઈ મહેમાનને હોય નહીં એટલે ઢોરની નીણ લેવા આવ્યા હતા. એટલે આપણને એમ થયું 5 મિનિટનો વ્લોગ ઉતારી લેવીને તમને જાણી થઈ જાય કે વ્લોગ કેમ નથી આવતા.
હા, તો આમ ઘરે તો અત્યારે વ્લોગિંગ કરવું યોગ્ય ન ગણાય. જો કે આપણે આમ અત્યારે વ્લોગ બનાવી કાંઈ સારું લાગે નહીં. આ બધી ઘટના બની ગઈ આપણે ઘરે, એટલે અત્યારે ખેતર આવીને આપણે થોડુંક શૂટ કરી લેવી. અને અત્યારે આવ્યા છીએ નીણ વાટવા, તો ફટાફટ નીણ વાટી લેવી અને પછી પાછા ઘરે વ્યા જઈએ.
જો કે આપણે ફૂલ પધરાવ્યા ને એ બધી વિધિ થઈ ગઈ છે, પણ હજી 2-3 દિવસ આપણે વ્લોગ નહીં ઉતાર્યું, કેમ કે મહેમાન હજી આવે છે એમને, એટલે પછી આપણે વ્લોગ મૂકશું.
હા, અને અત્યારે વ્લોગિંગ કરવી થોડું સારું ન લાગે, અયોગ્ય કહેવાય. એટલે આપણે થોડાક દિવસ પછી વ્લોગ બનાવીશું અને આપણે એક પહેલાંનો વ્લોગ બનાવેલો છે એ અપલોડ કરી દઈશું, તો જોઈ લેજો બધાએ અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો ફટાફટ નીણ વાટી લેવી અને હવે ઘરે વ્યા જવી. તો હાલો નીણ વાટી લ્યો હવે.
હા, જો આપણે આજ નીણ વાટવા આવ્યા છીએ, કેમ કે આજ કાંઈ મહેમાનને હોતું નહીં, ખાલી ઘર પૂરતું જ વાળુનું રાંધવાનું છે. એટલે જો આપણે દી આથમી ગયો છે, નીણે વઢાઈ ગઈ છે, એટલે આપણે હારીને હવે વયા જવી ઘરે, કેમ કે અત્યારે તે વાળુનું રાંધવાનું ને એવું હોય બધું.
હા, તો હવે નીણ બીણ વાટીને ઘરે વ્યા જવી. તો આજ આપણે આ વ્લોગને એન્ડ કરીશું અને હજી 2 દિવસ વ્લોગ નહીં આવે, તો કન્ટિન્યુ બધાય થોડાક દિવસ પછી વ્લોગ જોતા રહીજો, બનાવી રહીજો.